મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન અને ફી ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પ્રથમ વખતના પ્રવેશ માટે એડમિશન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓનું પ્રથમ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 29, 30 અને 31 મે સુધી વિદ્યાર્થીઓ પોતાનું વેરિફિકેશન અને ફી ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેમાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને પ્રાયોરિટી આપવામાં આવશે. આ શરૂ થયેલ પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે હેલ્પ ડેસ્કની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે વિદ્યાર્થીઓને થેલેસીમિયા ટેસ્ટની વ્યવસ્થા પણ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. એડમિશન પ્રક્રિયાને લઈને કોમર્સ ફેકલ્ટી ડીન જે કે પંડ્યાએ વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
યુનિવર્સિટી અને ફેકલ્ટી ઓફ કોમર્સે આ વખતે એવું નક્કી કર્યું હતું કે ભાઈ, 2025-26ના જે પણ એડમિશન થાય એમાં સૌથી વધારે આપણે લોકલ વિદ્યાર્થીઓનો સમાવેશ કરીએ અને એ રીતે જ અમે મેરિટ લિસ્ટ પણ બહાર પાડ્યું છે. તેમાં તમે જોઈ શકો કે મેજોરિટી ઓફ the student જે છે એ વડોદરા લોકલના છે અને વડોદરા સિવાયના જે છે એમને આપણે એક પ્રપોર્શન, લોકલને પ્રપોર્શન વધારે આપ્યું એવું કહી શકાય.
ખાસ કરીને જે આ ચાલુ થયું છે, વિદ્યાર્થીઓને કોલેજમાં બોલાવીને કયા પ્રકારની કામગીરી હાથ ધરો?
વિદ્યાર્થીઓને આપણે કોલેજમાં ખરેખરમાં જણાવવાની જરૂર, આવવાની જરૂરત નથી, પણ તે છતાંય જે લોકોને પોતાના વેરિફિકેશન ઓફ ડોક્યુમેન્ટ્સ કરાવવા હોય અને જો આવતા હોય તો એ લોકોને આપણે અહીંયા બધી જ સગવડો આપેલી છે. અમારા લગભગ 90થી 100 ટીચરો એ લોકોની સેવામાં લાગેલા છે અને આપણે રૂમ વાઇઝ, બિલ્ડિંગ વાઇઝ એ લોકોના જે એડમિશન્સની ફી લિંક મોકલવાની એ આપણે રેગ્યુલર પ્રમાણે મોકલીએ છીએ અને એ લોકોની ફી લિંક મળે બી છે અને કોઈ પણ જાતની તકલીફ હોય કોઈને તો આપણે એ તકલીફને પર્સનલી સોલ્વ કરીએ છીએ.
ખાસ કરીને વાત કરીએ, બહારગામથી આવતા હોય વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓ પડતી હોય, એના માટે આપણે કયા પ્રકારના એ લોકોને માર્ગદર્શન આપવામાં આવે?
જે 29, 30, 31 આ 3 દિવસમાં જે આપણને સરકારે આ 3 તારીખો આપી છે એમાં જે બહારગામથી છોકરાઓ આવે છે તો એને પણ આપણે સમાવી લઈએ છીએ અને રાતના ભલે 6 વાગે, સાંજના 6 વાગે, 7 વાગે, 8 વાગે પણ આપણે એ લોકોનું કામ પૂર્ણ કરીને જતા હોઈએ છીએ.
સ્પેશિયલી જે અત્યાર સુધી કેટલા ઓપીડી જનરેટ થઈ ગયા છે મેરિટ લિસ્ટ બહાર આવ્યા અત્યાર સુધી?
ઓપીડી એટલે શું બેન?
જે જનરેટ થઈ ગયા છે ને કોડ તમારા મેરિટ લિસ્ટ.